સુવિધા આપવા મામલે ફરી એકવાર રેલ મંત્રી સમક્ષ માંગ મૂકી રામ મોકરિયાએ કહ્યું કે તેમણે એક વર્ષ પહેલા રાજકોટ વાસીઓને કહ્યું હતું કે એક વર્ષમાં તમને છ ટ્રેન મળશે પરંતુ હજુ સુધી રેલવે મંત્રાલયે મારી આ માંગ માની નથી અને આ કારણોથી મીડિયા મને ટોણો મારે છે હોટેલમાં જમવાના શોખીનો માટે ફરી લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે હોટેલમાં છાશ મંગાવતા પહેલા ધ્યાન રાખજો કેમ કે રાજકોટની જાણીતી હોટલ સરોવર પોર્ટિકોમાં ગ્રાહક ને કડવો અનુભવ થયો ભોજન વખતે આપવામાં આવેલા છાશમાં ઈયળો તરતી જોઈને ગ્રાહક સ્તબ્ધ થઈ ગયો જૈનિશ કડેચા નામના વ્યક્તિ આ છાશને લઈને હોટલ મેનેજમેન્ટને જાણ કરતાં હોટલના સ્ટાફે વિનમ્રતાથી બેદરકારીને સ્વીકારવાને બદલે ગ્રાહક સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું તેમણે પણ ઉડાવ જવાબ આપીને ઘટનાને નજરઅંદાજ કરી હતી આ મોંઘીદાટ હોટલમાં હાઇજીનના નામે કેટલી બેદરકારી રખાય છે તેનો નમૂનો રાજકોટની સરોવર પોટીકો હોટલમાં જોવા મળ્યો હતો હાડ થીજવી નાખતી ઠંડી માટે હજુ જોવી પડશે થોડી રાહ રાજ્યમાં નવેમ્બર મહિનો અડધો પૂરો થઈ ગયો છતાં હાડ થીજવી નાખતી ઠંડી પડી નથી રહી ગુજરાતમાં હાલમાં તો ડબલ ઋતુ જોવા મળી રહી છે સવારે અને રાત્રે ગુલાબ ઠંડી પડી રહી છે આખો દિવસ ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ક્યારેક ગરમી લોકોને અખડાવી રહી છે લોકો કાકડોળી ઠંડીની રાહ જોઈ રહ્યા છે ત્યારે બે દિવસથી વહેલી સવારે અને મોડી રાત્રે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે ઠંડીનો પારો પહેલીવાર વીસ ડિગ્રીથી નીચે ઉતર્યો રાજ્યમાં મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો વીસ ડિગ્રીની નીચે પહોંચી ગયો અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું દરિયાકાંઠા નજીકના જિલ્લાઓમાં પારો ગગડ્યો જેના પગલે અમરેલીમાં સત્તર ડિગ્રી સાથે ઠંડીનો ચમકારો જોવા મળ્યો નલિયા કેશોદ મહુવામાં અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું જોકે હવામાન વિભાગે આગાહી કરી છે કે હાલ પૂરતી કાશ્મીરમાં થયેલી હિમવર્ષાની અસર ગુજરાતમાં થઈ રહી છે પવનોની દિશા બદલાય છે તેની અસર થશે ઉત્તર પૂર્વના પવનો હાલ ગુજરાત તરફ ફંટાવાની વકી છે એટલે હમણાં રાજ્યવાસીઓને ગરમીથી શેકાવું પડશે હાડ થી જવતી નાખતી ઠંડી હજી નહીં પડે ભોજન અને જય ગિરનારીના નાદથી ગિરનારનું નું જંગલ ગુંજી રહ્યું છે જુનાગઢ નું ભવનાથ ભક્તોથી ખૂકવાયું છે લીલી પરિક્રમાના માર્ગો ભક્તોથી ભરચક થઈ ગયા છે જુનાગઢમાં ગિરનારની ગોદમાં લીલી પરિક્રમા ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચી રહી છે લીલી પરિક્રમા શરૂ થતાં જ લાખો ભક્તો ઉમટી પડ્યા છે બે દિવસમાં સાત લાખથી વધુ લોકો આસ્થાના મહાકુંભમાં આવી પહોંચ્યા છે વહેલી સવારથી ગિરનારના જંગલમાં લાખોની સંખ્યામાં ભાવિકો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે પરિક્રમાના બીજા દિવસે બે લાખથી વધુ ભક્તોએ ઈટવા ઘોડી થઈ પ્રવેશ કર્યો હજી પણ જય ગિરનારના નાદ સાથે તંત્રના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મોટી સંખ્યામાં ભક્તો લીલી પરિક્રમા માટે પહોંચી રહ્યા છે બે લાખથી વધુ ભાવિકો તો પરિક્રમા પૂર્ણ કરી લીધી છે ગિરનારની છત્રીસ કિલોમીટરની લીલી પરિક્રમામાં અંદર અન્ય ક્ષેત્રો પણ ધમધમી ઉઠ્યા છે લોકસેવા માટે કેમ્પો પણ ધમધમી રહ્યા છે પ્રકૃતિ આધ્યાત્મિકતા અને આસ્થાનું મિલન એવી લીલી પરિક્રમામાં શાંતિની ખોજમાં અને આધ્યાત્મિકતાની અનુભૂતિ માટે આવેલા વિદેશી શ્રદ્ધાળુઓ પણ આ વખતે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે દેશ દુનિયામાંથી લોકો પવિત્ર પરિક્રમા કરવા પહોંચી ગયા છે જંગલની અંદર ભક્તિનો માહોલ જામ્યો છે દિવસ દરમિયાન સવારથી બપોર સુધી ભાવિકોનો ધસારો ઓછો રહ્યો હતો કારણ કે વાતાવરણમાં ગરમી અને તડકો હોવાથી દિવસ દરમિયાન ધસારો ઓછો રહ્યો પરંતુ બપોર પછી ભાવિકોનો પ્રવાહ વધતા સાંજ સુધીમાં લાખો ભાવિકો તરફ આવતા નજરે ચડ્યા છે રસ્તામાં અન્ય ક્ષેત્રમાં હરિહરના સાદ સાથે ભજન ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ છવાયો છે ગિરનારની લીલી પરિક્રમામાં નવ યાત્રાળુઓના મોત પણ થયા પરિક્રમામાં કુલ નવ લોકોના હાર્ટઅટેકથી મૃત્યુ થયા માળવેલની ઈટવાઘોડી જીણબાવાની મઢી તેમજ ભવનાથ વિસ્તારમાં પરિક્રમા કરવા આવેલ યાત્રાળુઓના મૃત્યુ થયા આઠ ડેડ બોડી સિવિલ ખાતે લાવવામાં આવી તમામની ઉપર પચાસ વર્ષથી વધુ છે જેસદણ ગાંધીધામ મુંબઈ અમદાવાદ તેમજ રાજકોટના ત્રણ ભાવિકોના મૃત્યુ થયા છે સિવિલ સુપ્રિટે ભાવિકોને પરિક્રમામાં સતત ન ચાલવા તેમજ શરીરની કાળજી રાખવા અપીલ કરી લક્ષ્મી નારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જામ્યો પંદર નવેમ્બર બે હાજર ચોવીસ સુધી ચાલનારા મહોત્સવમાં દરરોજ લાખો ભક્તો દર્શન માટે આવી રહ્યા છે ત્યારે મહોત્સવના સાતમા દિવસે પણ હજારો લોકો એ લાભ લીધો હરિભક્તો હાજરી આપી રહ્યા છે ત્યારે મંદિરના હરિભક્તો દ્વારા નિઃશુલ્ક શેરડીના રસનું વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે રોજ મહોત્સવમાં આવતા હરિભક્તોને નિઃશુલ્ક શેરડીના અને મોસંબીના રસનું વિતરણ કરવામાં આવે છે આ માટે રોજ અગિયારથી થી બાર ટન શેરડીનો ઉપયોગ કરવામાં આવે છે રોજના મોસમ્બી ના રસનું રસપાન કરે છે રસ પીવા માટે ચકલીઓ આવી છે વધુ સ્વયંસેવકો આ રસપાન કેન્દ્રનું સંપૂર્ણ સંચાલન કરે છે તો વડતાલ મહોત્સવના સાતમા દિવસે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ વડતાલ પહોંચ્યા હતા સાથે જ સાંસદ દેવસિંહ ચૌહાણ સહિત નેતાઓ પહોંચ્યા મંદિરમાં દર્શન કર્યા હતા મંદિર દ્વારા સી આર પાટીલનું ફૂલહારથી સ્વાગત કરાયું બસો વર્ષના અવસરે વડતાલના મંદિરમાં દેવોને આઠ કિલોથી વધુ સોનાના કાફાડમાંથી બનેલા હીરાજરિત વાઘા પહેરાવાયા ખેડાના વડતાલ મંદિરમાં દેવોને સોનાના વાઘા પહેરાવાયા વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે ત્યારે શ્રી લક્ષ્મી નારાયણ દેવની પ્રતિષ્ઠાના બસો વર્ષ પૂર્ણ થતા ભગવાનને ખાસ સોનાના વાઘા પહેરાવવામાં આવ્યા આ અવસરે વડતાલના આચાર્ય અને મંદિરના સંતો દ્વારા આઠ પોઈન્ટ પચાસ કિલોગ્રામથી વધુ વજનના પ્યોર સોનામાંથી બનેલા વાઘા શ્રી લક્ષ્મી નારાયણ દેવ શ્રી રાધાકૃષ્ણ અને વાસુદેવજીને અર્પણ કરાયા આ વિશેષ વાઘામાં સોના સાથે હીરા પણ ટાંકવામાં આવ્યા આ વાઘા સોનાના તારમાંથી બનેલા છે એટલે કે આમાં કાપડ આવે નહીં સોનાના તારનું કાપડ બનાવવામાં આવે આ વાઘા તૈયાર કરવા માટે અઢાર મહિના સુધી એકસો કારીગરોએ દિવસના બાર કલાક કામ કર્યું આમ કુલ પાંચ લેયરમાં વાઘા તૈયાર થયા છે આમાં ક્યાંય સિલ્વરનો ઉપયોગ થયો નથી વાઘા બની જાય ત્યારે તેની પાછળ પીળા કલરનું કાપડ લગાડવામાં આવે છે આ કાપડ ગમે ત્યારે અલગ કરી શકાય છે આ વાઘામાં પન્ના અને માણેક રિયલ સ્ટોન અને ડાયમંડનું જડતર કરવામાં આવ્યું છે આ ઉપરાંત વાઘામાં કમાળ મોર અને હાથીની ડિઝાઇન છે વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવના દ્વારેથી કેન્દ્ર સરકારે બસો રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે જેમાં કેન્દ્ર સરકારના સહયોગથી વડતાલ મંદિરની પ્રતિષ્ઠાના બસો વર્ષ નિમિત્તે શુદ્ધ ચાંદીનો બસો રૂપિયાનો સિક્કો લોન્ચ કરાયો સભા મંડપમાં આચાર્ય રાકેશ પ્રસાદજી સંતો અને રાજકીય નેતાઓ તથા આગેવાનો દ્વારા સિક્કો જાહેર કરાયો મહોત્સવમાં પીએમ પણ વર્ચ્યુઅલી જોડાયા બસો રૂપિયાના ચાંદીના સિક્કાનું અનાવરણ કર્યું આ સિક્કામાં એક બાજુ ભારતની રાજમુદ્રા અને બીજી બાજુ વડતાલ મંદિરની પ્રતિકૃતિ છે આ સિક્કામાં નવ્વાણું ચાંદી છે ચુમ્માલીસ એમ વ્યાસ છે ચુમ્માલીસ ગ્રામ વજન છે બસો રૂપિયાના ચાંદીના સિક્કાની કિંમત છ હજાર પાંચસો રૂપિયા છે ત્યારે દ્વિશતાબ્દી મહોત્સવને લઈ વડતાલના મહોત્સવ આપવાની મુહિમ સહિતની ઉજવણીનો છે પંદર નવેમ્બર સુધી આયોજિત આ મહોત્સવમાં લાખો ભાવિકો જોડાયા છે અનેક મહાનુભાવો સંતો મહંતોએ મહોત્સવમાં હાજરી આપી લાખો લોકો અહીં પ્રસાદનો લાભ લે છે મહોત્સવ દરમિયાન બે લાખથી વધુ લોકો ભગવાનના દર્શન કરી પૂર્ણિમા મેળા બે હજાર ચોવીસના ના બીજા દિવસે લાખો ની સંખ્યામાં લોકોએ મેળાની મજા માણી લગભગ બે લાખ થી વધુ લોકોએ મેળાની મુલાકાત લીધી બાળકોની રાઇડ્સ ભજીયા ખાણીપીણી નું માર્કેટ હસ્તકલા હાટ તમામ હજારોની સંખ્યામાં કતારો લાગી મોટી સંખ્યામાં લોકો આવતા વેપારીઓમાં પણ આનંદનો માહોલ મેળાની પ્રથમ એક લાખથી વધુ સમુદ્ર રહ્યો હતો મેળાના બીજા દિવસે વિક્રમજનક લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધાર્યા ટ્રસ્ટ દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારના સુરક્ષા માપદંડો મેળવવામાં નિષ્ફળ ગયેલ એજન્સીનું ટેન્ડર રદ કરવામાં આવ્યું અને મોટી રાઈડ બંધ રાખવાનો નિર્ણય લેવાયો સોમનાથ ટ્રસ્ટે સલામતી ન હોય તેવી રાઇડ્સ બંધ રાખવાના નિર્ણયથી લોકો પણ ખુશ જોવા મળ્યા નાના બાળકો માટે રાખવામાં આવેલ પચાસ જેટલી રાઇડ્સ અને ગીરનું ગામડું સોમનાથ એટ પંચદેવ મંદિર કલ્પવૃક્ષ સેલ્ફી પોઈન્ટ જેવા મનોહર પ્રદર્શનોને કારણે મેળામાં લોકોને વિશેષ આકર્ષણ જાગ્યું છે મેળાને ચારે તરફથી પોલીસ સુરક્ષા પણ મળી છે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ ફોર્સ ગોઠવવામાં આવી સાથે જ ગીર સોમનાથ પોલીસ દ્વારા ડ્રોન સર્વેલન્સ કરીને સુરક્ષાની સમીક્ષા પણ કરવામાં આવી આમ સોમનાથ ટ્રસ્ટ આયોજિત સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળો બે હજાર ચોવીસ પોતાના ઇતિહાસમાં સૌથી વધારે ફૂટફોલ અને વેપારીઓ માટે વિક્રમી વ્યાપાર તરફ આગળ વધી રહ્યો છે કચ્છમાં થયો રણોત્સવ નો પ્રારંભ પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે કચ્છના ધોરડોમાં રણોત્સવની રંગે શરૂઆત થઈ પર્યટકો કચ્છની ભાતીગળ સંસ્કૃતિને માણવા આવી પહોંચ્યા ઉત્સવમાં દેશ વિદેશના પર્યટકો આવી પહોંચ્યા આ ઉત્સવમાં લોકનૃત્ય સંગીત હસ્તકલા અને કચ્છના ભોજનનું પ્રદર્શન કરવામાં આવ્યું છે આ વર્ષે પ્રવાસીઓને રહેવા માટે ચારસો ટેન્ટ લગાવવામાં આવ્યા છે રણ ઉત્સવના પ્રથમ દિવસે ઘણા પ્રવાસીઓ ટેન્ટ સિટી પહોંચ્યા હતા આયોજકો તરફથી તે માટે અનુકૂળ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે તાજેતરમાં યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ધોડોને ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે જાહેર કર્યું છે ત્યારબાદ આ સ્થળનું આકર્ષણ ઓર વધ્યું છે ઉલ્લેખનીય છે કે રણોત્સવનું સૌ પ્રથમવાર આયોજન બે હજાર નવમાં કરવામાં આવ્યું આ વર્ષે રણોત્સવ પંદર માર્ચ બે હજાર સુધી ચાલશે યુપીથી રોજગારી માટે આવેલા ત્રણ મિત્રોનું ટ્રેન અડફેટે મોત એક હૃદય દ્રાવક કિસ્સો સામે આવ્યો સુરતના ટ્રેનની અડફેટે ત્રણ મિત્રોના મોત થતા શોકનો માહોલ છવાયો ત્રણેય મિત્રો દિવાળી પૂર્ણ કરી યુપીથી સુરત નોકરી માટે આવ્યા હતા ત્રણેય યુવકો જરીના કારખાનામાં નોકરી કરવા આવ્યા હતા ત્રણેય યુવકો રેલવે ટ્રેક પરથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ યુપીથી આવેલ પ્રમોદ નિષાદ વડકુ નિશાદ અને દીનુ નિશાદ નામના ત્રણ યુવકોના મોત નીપજ્યા રેલવે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન યુવકોના મૃતદેહ મળી આવ્યા રેલવે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી સુરતના સચિન અને ભેસ્તાન વિસ્તાર વચ્ચે ઘટના બની વડનગર વલસાડ એક્સપ્રેસ ટ્રેનની અડફેટી આવી જવાથી યુવકોના મોતથી પરિવારમાં શોકમાં ગરકાવ થતા જોવા મળ્યા ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર ખાડે ગયું છેલ્લા બાર વર્ષથી હેલ્થ સેન્ટરનો અભાવ જિલ્લા આરોગ્ય તંત્રની બેદરકારી જોવા મળી હેલ્થ સેન્ટરમાં બાર વર્ષથી ડાકોર અર્બન હેલ્થ સેન્ટરને મકાન ફાળવાયું નથી આરોગ્ય કર્મીઓને કામકાજ માટે મકાન શોધવું પડે છે આરોગ્ય કર્મીઓ ખાનગી મકાન માલિકને વિનંતી કરી મકાનમાં બેસી કામ કરવા મજબૂર બન્યા છે ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પણ હેલ્થ સેન્ટરને મકાન ફાળવાયું નથી

ગર આવેલી નંદઘેર ઘઘેર આંગણવાડી ની બહાર ગંદકીનો ઢક જામ્યો છે આંગણવાડી બહાર કચરાના ઢગલાથી બાળકો અને વાલીઓ પરેશાન છે અડત્રીસ નંબરની આંગણવાડી બહાર રખડતા ઢોરના ગોબરને ઢગલા થતા બાળકોને જમ્પ મારી મારી આંગણવાડીમાં જવું પડે છે બહાર ગોબરના ઢગલામાંથી બાળકો રમી શકતા નથી જ્યારે વાલીઓ પોતાના બાળકોને મૂકવા આવે ત્યારે ગોબરની ગંદકી જોઈત ત્રાહિમામ પોકારી ઉઠે છે ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાય છે ત્યારે વાલીઓની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક આંગણવાડીની આજુબાજુ રહેલ ગંદકીની સફાઈ કરવામાં આવે નગરપાલિકા તંત્ર દ્વારા આવી ગંદકીથી ઘેરાયેલા આંગણવાડીની આજુબાજુ સફાઈ કરી ફરતે રખડતા ઢોર ન આવે તે માટે ફેન્સિંગ કરવા માટે અપીલ કરી આ અંગે અનેકવાર રજૂઆત કરી છે છતાં કોઈ કામગીરી ન થતા તંત્રના પાપે બાળકો આંગણવાડીની બહાર નથી ભણી શકતા કે નથી રમી શકતા રાજકોટ સર્વેશ્વર ચોકનો મોતનો વોકળો બનશે ભૂતકાળ આધુનિક બોક્સ કલવર્ટ વોકળો બનાવશે રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ પર આવેલા સર્વેશ્વર ચોકના વોકળો હવે ભૂતકાળ બની જશે એક મહિલાના મોતની સમગ્ર ઘટનાના એક વર્ષ બાદ સર્વેશ્વર ચોકમાં રૂપિયા ચાર કરોડ એકાણું લાખના ખર્ચે હયાત વોકળો ડાયવર્ટ કરીને નવું બોક્સ કન્વર્ટ બનાવવામાં આવશે જે અંતર્ગત ખાદ મુહૂર્તનો કાર્યક્રમ પણ યોજાયો સર્વેશ્વર ચોક ખાતે એકસો દસ મીટર લંબાઈ અને નવ મીટર પહોળાઈ ધરાવતા કલવટ કામ ચોમાસામાં પૂર્ણ થઈ જતા તાત્કાલિક સમગ્ર મામલે મહાનગરપાલિકા દ્વારા ચાર પોઈન્ટ એકાણું કરોડ ખર્ચે એજન્સીને કામ સોંપવામાં આવ્યું વોકળાનું કામ આગામી છ મહિનામાં પૂર્ણ કરાશે એક વર્ષ પૂર્વે અહીંયા એક મહિલાનું મૃત્યુ થયું જેના કારણે બે મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું वडोदरा सांदरणा गामे एक सो पचास निकंदन काटता विवाद વડોદરાના સાંદરણા ગામે એકસો પચાસ થી વધુ વૃક્ષો કાપી નાખતા વિવાદ સર્જાયો જેને લઈ જાગૃત નાગરિકે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ગૌચરની જગ્યામાંથી વૃક્ષો કાપી નાખાયા હોવાને જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા અને આ નાગરિકનું કહેવું છે કે આ વૃક્ષો વર્ષ જૂના છે જે તે સંલગ્ન તમામ સરકારી કચેરીઓમાં વૃક્ષ નિકંદન બાબતે રજૂઆત કરાઈ છે જોકે રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો અરજદારે આરોપ લગાવ્યો ત્યારે આ મામલે સરપંચને પૂછવામાં આવતા તે આ સમગ્ર મામલે અજાણ હોવાનું જણાવ્યું અને ગ્રામ પંચાયતે વૃક્ષો કાપવાની પરવાનગી કોઈને પણ આપી ન હોવાનું સરપંચ રહી કરી રહ્યા છે માં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરનું લોકાર્પણ કર્યું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર સ્વામી વિવેકાનંદ આ પ્રસંગે પ્રદેશના પ્રશાસક પ્રફુલ પટેલ અને સાંસદ કલાબેન ડેલકર સહિત પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે સામાજિક અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા દમણમાં પક્ષી અને નમોપથ અને રામસેતુની મુલાકાત લીધી શાળાનું લોકાર્પણ કર્યું શાળા સંકુલના લોકાર્પણ બાદ રાષ્ટ્રપતિ બાળકો સાથે રમત પણ રમ્યા હતા અને તેમની સાથે કરી હતી વાતચીત તેમની સાથે થોડો સમય પણ વિતાવ્યો હતો સુરતમાં કાપડના વેપારીએ બનાવી ટ્રેનોના નામની સાડી તમે ફિલ્મ સ્ટાર નેતાઓના પોસ્ટર વાળી સાડી તો જોઈએ હશે ભગવાનના ફોટા વાળી સાડી પણ મહિલાઓને પહેરતા જોઈ હશે પણ આ વખતે સુરતના સાડીના વેપારીઓએ અનોખી સાડી બનાવી છે સુરત કાપડ માર્કેટમાં વેપારીએ નવતર પ્રયોગ કર્યો જેમાં ફિલ્મ સ્ટાર અને ફિલ્મોના નામ પર અનેક વેપારીઓ સાડી બનાવી રહ્યા છે તો બીજી તરફ વંદે ભારત રાજધાની શતાબ્દી અગસ્ત ક્રાંતિ જેવા ટ્રેનોના નામની સાડીઓની માંગમાં વધારો થયો છે સાડીઓમાં ટ્રેનના નામ આપવા પાછળ કારણ એ છે કે દેશના લોકો ટ્રેનના નામ સાથે ભારત સરકારના સૌથી મોટા નેટવર્કની જાણકારી મેળવે સાડી અને ડ્રેસ સાથે અત્યાર સુધીમાં વેપારીઓ મોડલના ફોટા મૂકતા હતા પણ હવે ટ્રેનના ફોટા મૂકી સાડીને ટ્રેનનું નામ આપી રહ્યા છે

તેમણે પોતાના ગામના બાળકો માટે કરોડ જેટલી એફડી કરાવી મેક પટેલ પટેલ ઉર્ફે મહેન્દ્રભાઈ જે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામમાં રહેતા હતા જેઓ અમેરિકા જઈને વસ્યા અને કમ્પ્યુટર સોફ્ટવેરના સલાહકાર તરીકેના વ્યવસાયમાં જોડાયા તેમણે જે સફળતા મેળવી અને સારી એવી કમાણી કરતા વતન પ્રત્યે ઋણ ચૂકવવા વિચાર્યું જેથી નિસરાયા ગામના બાળકો અભ્યાસમાં આગળ વધે તે માટે સો કરોડ રૂપિયાની માતભર રકમની એફડી કરી અને તેને વ્યાજની આવકમાંથી આવનાર સમયમાં નિસરાયા ગામના બાળકોને નિઃશુલ્ક શિક્ષણ તમામ અદ્યતન સુવિધા સાથે મળશે નિસરાયા ગામમાં ધોરણ નવ દસ અગિયાર અને બાર માટે હાઈસ્કૂલ નથી આવનાર સમયમાં હાઈસ્કૂલનું અદ્યતન શૈક્ષણિક સંકુલ નિસરાયામાં મહેન્દ્રભાઈ પટેલ બનાવશે અને તે શૈક્ષણિક સંકુલ તમામ શિક્ષણની અદ્યતન સુવિધા સાથે હશે અને આ શૈક્ષણિક સંકુલને ભવિષ્યમાં કોઈ નાણાકીય તકલીફ ન પડે તે માટે અત્યારથી જ સો કરોડ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરી દીધી છે તેમજ નિસરાયા ગામના કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને પણ જો જરૂર હશે તો શિક્ષણ માટે નાણાકીય સહાય પણ કરશે નિસરાયા ગામના એનઆરઆઈ મહેન્દ્ર પટેલ પંચ્યાસી વર્ષની જેફ વયે ધરાવે છે આપણું ગુજરાતમાં અત્યારે બસારતું દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાત નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ એટીન ગુજરાતી સાથે